નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. gopal italiya અને ઈસુદાન ગઢવી અત્યારે કચ્છ પોલીસ સ્ટેશનમાં એસપી સાથે અત્યારે મુલાકાતે ગયા હતા અને ગૃહમંત્રી શરમ કરો, ખોટા કેસો કરવાનું બંધ કરો, આવું અત્યારે પોસ્ટર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. ઘણા લોકો જોવા પણ મળી રહ્યા હતા gopal italiya સાથે, ઈસુદાન ગઢવી સાથે. તો આ એક વાત કરી લઈએ કે આવી જ રીતે એક chaitar vasava પણ એક્ટિવ સોશિયલ મીડિયાની અંદર. આ ત્રણેય અત્યારે જે નેતાઓ છે મિત્રો, gopal italiya, ઈસુદાન ગઢવી અને chaitar vasava અત્યારે વાયરલ થઈ રહ્યા છે. તો ઘણા બધા વીડિયો પણ એમના આવતા હોય છે. તો જે અત્યારે બબાલ થઈ રહી છે એના માટે તમે gopal italiya માટે શું કહેવા માગો છો, ઈસુદાન ગઢવી માટે તમે શું કહેવા માગો છો અને ધારાસભ્ય chaitar vasava જે અત્યારે એમના પણ ઘણા બધા વીડિયો સોશિયલ મીડિયાની અંદર ચાલતા હોય છે અને સાચી લડત લડતા હોય છે, તો તમે એમના માટે શું કહેવા માગો છો, સપોર્ટ કરવા માગો છો gopal italiya અને ઈસુદાન ગઢવીને, તો તમે જરૂરથી કમેન્ટની અંદર એક બે શબ્દ લખવાનું ભૂલતા નહીં. વીડિયો જોતા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌથી પહેલાં અમારી ચેનલ પર તમને આવનાર વીડિયો તમને જોવા મળશે. બીજું કંઈ કહેવા નથી માગતા, પણ તમે આ ત્રણેય નેતાઓ માટે જે કહેવા માગતા હોય કમેન્ટમાં જરૂરથી એમના માટે બે શબ્દ લખજો. જય હિન્દ, જય ભારત લખવાનું ભૂલતા નહીં. તો બસ આવા બીજા વીડિયો સાથે પૂરી માહિતી સાથે મળું છું, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.